જો વ્યક્તિ મનને થોડું સંભાળી શકે, પોતાના જ મનને, તો બહુ મોટું કામ થાય છે. આમ મન આપણને બહુ સારું લાગે, બહુ સારું લાગે, પણ એનો વિષય સામે આવે ને ત્યારે સંભાળી લેવું. હા, તમારું બધાનું મન કથામાં છે, બરાબર? કથામાં જ છે ને? હા. પણ અહીંયા હમણાં 5 કિલો પેડાનું બોક્સ ખુલ્લું કરીને કોઈ મૂકી જાય, હેમલભાઈ, અને પછી એમ કહે કે 12:30 આનો પ્રસાદ આપજો. એટલે આપણે કોઈ લેવા ઉઠશું નહીં, હા, પણ માણસ ઘડિયાળમાં જોઈ લે 12:30 ક્યારે આવે. આ લેવા નહીં ઉઠી એનું કારણ તમને કહું કે આટલા બધાની વચ્ચે હું જો લેવા ઉઠીશ તો લોકો શું કહેશે? આ આપણી ઇજ્જત આપણને અટકાવી દે છે. એ મન મક્કમ છે આપણું. આપણે મનના મક્કમ છીએ, પણ મન જતું રહે છે. પણ મહાપુરુષો કહે કે એ વિષય, મનનો વિષય સામે આવ્યો છે, પણ મન ત્યાં ગયું જ નહીં, તો સમજવાનું મન પવિત્ર છે. મન મક્કમ એ જુદી વસ્તુ છે અને મન પવિત્ર એ પણ જુદી વસ્તુ છે. મનની મક્કમતા આપણને બગડતા અટકાવે, નો ડાઉટ, હા, પણ એ ઘણી વખત આપણને મન છેતરી જાય. એ આપણને થપાટ મારીને મન ક્યારે પાડીને જતું રહે એનું કંઈ નક્કી નહીં. રામકૃષ્ણ પરમહંસ એક વાત કહેતા કે મન છે ને બિલાડી જેવું છે. બિલાડી, બિલાડી એટલે આમ તો સારું સોજું પ્રાણી એટલે આમ બિલાડી, પણ એને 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 પળાય નહીં. એ એમ કહેતા કે ભાઈ બિલાડીને તમે બાજોટના પર બેસાડો, હા, મખમલનું આસન નાખીને, પછી બાજોટના પર બેસાડી એના વાળ ઓળો, પેથીમાં સિંદૂર પૂરો, કાનમાં કડી, નાકમાં વાળી અને સોનાની માળા પહેરાવો બિલાડીને.
સુંદર ચુંદડી ઓઢાડો, ફૂલની માળા પહેરાવી, આરતી ઉતારો. કેવી આમ ડાય થઈને બેઠી હોય, આપણને એમ લાગે ઓહો, પણ બાજુમાંથી ઉંદર નીકળે તો પછી એને કાંઈ ખબર ન રહે કે મને હાર પહેરાયો છે, મારી આરતી ઉતારે છે. હા, એ તો બધું પડતું મૂકીને પકડવા દોડે. આમ મનનો સ્વભાવ છે. અમસ્તા શાંત બેઠું હોય પણ એનો વિષય સામે આવે એ વખતે મન કૂદીને ભાગે છે. એ વખતે વ્યક્તિ મનને સમજાવી દે, વિવેકથી મનને પાછું વાળી દે, નહીં તો મન છે ને ક્યારે ધરાતું નથી. તકલીફ આ છે. હા, 7 વર્ષનો હોય ત્યારથી ગાંઠિયા ચાલુ કરે ને 77 વર્ષે ગાંઠિયા ચાલુ હોય. હા, અરે ગાંઠિયાની ક્યાં વાત, 85 વર્ષના પીપરમેટ ખાતા મેં જોયા છે. આ મનનો સ્વભાવ છે એટલે કહું છું, મન ધરાશે નહીં. એટલે મનને માણસ વિવેકથી વાળી લે, કારણ કે મન છે ને એ વિષય સામે આવશે એટલે એ જશે, કૂદકો મારશે, ભાગી જશે.